એક એક હજાર રૂપિયામાં પાંચ પાંચ કુતરા મળે છે. અરે કુતરા, અરે કુતરા દેવાના ને
હા હા, લેબ્રાડોર તૈયાર જ છે.
કેવી રીતે?
એક હજાર રૂપિયામાં પાંચ પ્લેન કુર્તા છે આપણી જોડે.
એટલે એને કુર્તા કહેવાય, કુતરા નહીં, પગ વગરના.
હા, કુર્તા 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 પગ વગરના એ પાંચ.
એક હજાર રૂપિયાના? એ એ નો હોય હો,
અલા પાંચ પાંચ કુર્તા, હું વાત કરો તમે યાર.
આ એક હજાર ના પાંચ.
અને ક્વોલિટી તો જોઈ લો તમે, કલર જોઈ લો કેટલા બધા છે.
અરે આમ ખેંચો તોય નો ફાટે.
કશું ના ફાટે, ના ફાટે, ખેંચો જો
હે વાહ, લે આને ગમે એ કલર લઈ લેવાનો, પણ ચીટિંગ નહીં કરવાનું ને કે ભાઈ આ કલર જ દેવાનો એક હજાર માં પાંચ.
જે કમલ જે કલર ગમે નહીં કરવાનું. ના ના, એ તમને જે કલર ગમે એ કલર પાંચ લઈ લેવાના, હજારની નોટ મૂકી દેવાની.
આ વાહ, એક હજાર માં પાંચ કુર્તી, આ ગમે એમાં કુર્તા, બરોબર, જેન્ટ્સ કુર્તા.
કુર્તા કુર્તા, હા જેન્ટ્સ કુર્તા.
પછી આવડા લેવા હોય તો
આ તમારે લેવા હોય તો એક હજારમાં ત્રણ
એક હજાર રૂપિયામાં ત્રણ.
ત્રણ.
એ બજારમાં હજાર હજાર રૂપિયાના મળે છે એક એક.
પણ ભાઈ અમે તો ભાઈ જોરદાર વસ્તુઓ રાખીએ છીએ, ક્વોલિટી મટીરિયલ એકદમ કાપડનું તમે પ્રીમિયમનેસ જોઈ લો. એક હજાર રૂપિયામાં ત્રણ,
અને આ તો છે ને એમ નહીં, આ તો બે હજાર રૂપિયા બજારમાં મળે એક પીસ.
આપણે પંદરસોમાં ત્રણ આપી દઈએ.
એ ભાઈ પંદરસો માં ત્રણ,
હા હા,
પંદરસો માં ત્રણ ખાલી.
તમે ખાલી વસ્તુ જોઈ લો,
બજારમાં બે હજાર રૂપિયાનો એક મળે, અહીંયા પંદરસો રૂપિયામાં ત્રણ મળે છે. વાહ, એમાંય અલગ અલગ કલર, અલગ અલગ.
જોઈ લો.
આ તો પાણી વાળા લાગે એમ, જો આરસ નો પથ્થર હોય એવું લાગે ને.
આ અત્યારે વરસાદની સિઝન ચાલી રહી છે ને એટલે
વાહ વાહ, આ ભાઈ નવરાત્રીનું સ્પેશિયલ કલેક્શન આવી ગયું છે અને નાની દુનિયામાં મોટું નામ છે ડાયમંડ એન એક્સ. અમદાવાદ તો ગુંજાયું છે, પણ હવે તો આમ જામનગર, ભાવનગર, રાજકોટ, પોરબંદર થી સ્પેશિયલ લોકો અહીંયા ખરીદી કરવા આવે છે. કારણ કે અત્યારે દુકાનદાર જે હોલસેલમાં લેવા જાય ને, અહીંયા તો હોલસેલ કરતા સસ્તા ભાવમાં તમે દ્યો અને કોઈ પણ કસ્ટમર આવે ભાવ એક જ.
એકદમ સસ્તા ભાવે માલ આપી દેવાનો, ભાવ એક જ.
હવે આનાથી વિશેષ પછી આવડું આ શું છે?
આપણી કચ્છી વર્ક કુર્તી બારસો રૂપિયામાં બે બે.
બારસો રૂપિયામાં બે. તો તો હવે આ વર્ષે કચ્છમાં કોઈને જવાની જરૂર જ નહીં,
અહીંયા સીધા આપણા હાથીખાના ગલીમાં ચોથા નંબરની દુકાન રતનપોળ.
અમદાવાદમાં.
શેરીના છેડે કોઈ બી ને પૂછી લો કે રતનપોળમાં ડાયમંડ એને ક્યાં આવી, તો નાનામાં નાનું ટેણિયું બી આંગળી પકડીને આપણી દુકાને મૂકી જાય.
વાહ વાહ ભાઈ, હવે તો ગુંજતું કરવાનું છે ગુજરાત, એટલે ઘટવા કઈ દેવાનું નથી.
હા
અને આ નવરાત્રીમાં કોઈ વ્યક્તિ એવો બાકી ન રહેવો જોઈએ કે જેને કેડિયું અને કુર્તા ડાયમંડ એનેક્સ ના ન પહેર્યા હોય, બરોબર ને ભાઈ?
હા, બધાને પહેરાઈશું.
અને આ શું, આ બધું આમાં આવી ડિઝાઇન?
બધી ડિઝાઇન તમે જો ખાલી.
વાહ, ડિઝાઇન જોતા જ એમ થાય કે મન મોહી ગયું.
આમાં કેવું છે કે આ બધી ડિઝાઇનો છે ને લોકો લઈ લે બે હજાર રૂપિયા, પચીસો રૂપિયાના.
હા હા, વાહ,
પબ્લિક આપણી કેવી છે કે પૈસા અમુક જોડ જાજા હોય તો ભાવ ના જો, વસ્તુ જોઈને પૈસા આપી દે.
આ બધી ડિઝાઇન, વાહ વાહ. અને આ લખનવી તો બારસો રૂપિયામાં બે, અને આવડા લ્યો તો સોળસો માં બે, એક એક પીસ મળે, નગર બારસો પંદરસો માં એ અહીંયા એવી રીતે.
સોળસો માં બે, આપણે બે બે આપી દેવાના.
વાહ વાહ. અને આ કેડિયુના તો તોડી નાખવાના છે ને ભાવ પચીસ ત્રીસ હજાર રૂપિયા કેટલા? અરે ભાઈ આ
બારસો રૂપિયાના બે લઈ જાઓ ને, તમારા માટે ક્યાં એવું છે યાર.
વાહ, છસો રૂપિયામાં ને આઠસો રૂપિયામાં કેડિયા દઈ દેવાના છે. અને ભાઈ જોઈ લ્યો છે ને, આજ કેડીઓ બજારમાં લેવા જાવ એટલે પચીસો ત્રણ હજાર રૂપિયાનું હોય. ભાઈ આમાં નીકળી ગયું, પણ વસ્તુ એવી ને એવી જ છે, કારણ કે આમાં ટીંગાડી દે. હવે હાથ તો નાખ્યા નહોતા, બાકી આમ જો એકવાર આમ પીસ જોવો ને તો એમ જોતા મન લાગી જાય કે ના છે. બાકી આ છસો રૂપિયામાં, આઠસો રૂપિયામાં અઢળક વેરાયટી છે. આ કેટલા દી ગોઈથું હોય ત્યારે બને, પણ તમને દઈ દેવાના છસો રૂપિયામાં ને આઠસો રૂપિયામાં બધાય પહેરે. અને આ તો પ્રિન્ટેક્સ આ વર્ષે પહેલી વાર આજે આવ્યા છે. અને આને કયા પ્રિન્ટેક્સ જ કહેવાય, અલગ અલગ ડિઝાઇન. આમ છે ને હાથ વણાટ હોય એવી. આમ જો કેવા મસ્ત મજાના અહીંયા ગરબે રમતા હોય. અહીંયા મોરલા છે, આ હાથી છે, અહીંયા વેલ છે, ડબર મોરલા છે. અને ભાઈ કુદરતી દ્રશ્ય આમ નયન રમ્ય છે. આ જોવો એટલે એમ થઈ જાય ભાઈ પહેરી જ લેવું છે, ખરીદી થાય કે ન થાય અહીંયા પહેરી લેવું છે.
પહેરી જ લેવાનું બસ,
ભાઈ તમે ધ્યાન રાખજો, અહીંયા ખરીદી કરવા આવ્યા છે ને પહેરીને વયા જાય હો.
હા કશો વાંધો નહીં.
આ છે ને બજારમાં લેવા જશો તો ત્રણ હજાર ચાર હજાર નું આ પીસ મળે છે. આ માત્ર નવસો ને નવ્વાણું રૂપિયામાં દેવાનું છે. પાંચ હજારમાં પાંચ પાંચ રૂપિયા વ્યવહારે પાછા આપશે. નવ્વાણું નવ નવસો નવ્વાણું ને રૂપિયા એક હજાર રૂપિયામાં.
રૂપિયો પાછો આલીશ. હા, આપણે રિઝર્વ બેંક થી ચિલ્લર મંગાવી જ દીધેલું છે.
વાહ, નવસો ને નવ્વાણું રૂપિયામાં તમને આ મળી રહેશે પ્રિન્ટેક્સ કુર્તા. હવે મને એ કયો, અહીંયા અમારું રાજકોટ તો ભાઈ અહીંયા પહોંચી જ જવાનું છે ખરીદી કરવા.
હા, હમ
ગુજરાતમાંથી કોઈ પણ વ્યક્તિ અહીંયા ખરીદી કરવા આવે તો એને અહીંયા આવવું હોય તો પૂરેપૂરું એડ્રેસ આપો કે મારા વાલીડાઓ છે ને ક્યારે ભૂલા ન પડવા જોઈએ.
આપણે રતનપુરમાં જેવા એન્ટર થશો, હાથીખાના જે ગલી છે એમાં જેવા અંદર તમે ઘૂસશો, ચોથા નંબરની દુકાન ડાયમંડ એનેક્સ.
ડાયમંડ એનેક્સ. બાકી તો મેં કોઈ પણ ને પૂછી લ્યો એટલે બતાવી દેશે. મારા વાલીડાઓ પહોંચી જ જજો.